નર્મદા જિલ્લાના માંગરોળ ગામમાં નર્મદા મૈયાને 400 મીટર એટલે કે 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરવામાં આવી. આજે નર્મદા મૈયાની જયંતિ છે ત્યારે માંગરોળ ગામમાં આજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટ્યા અને નર્મદા મૈયાને 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરાઈ.
આજે મા નર્મદાનો પ્રાગટ્ય દિન છે અને પ્રતિવર્ષ માંગરોળ ગામમાં દર વર્ષે આ દિવસે માતાજીને ચુંદડી ઓઢાડવામાં આવે છે. લગભગ 400 મીટર જેટલી લાંબી સાડી અર્પણ કરવામાં આવે છે અને આ સાડીને ગામમાં પ્રસાદી રૂપે આપીને માતાજીના આશીર્વાદ આપવામાં આવે છે.
બધા નર્મદાજીને અર્પણ કરીને આ ચૂંટણી ઓઢાડવામાં આવે છે અને બધાની માન્યતા એવી છે કે બસ ચૂંટણી ઓઢાડવાથી થોડો ફાયદો અમોને થાય, બીજું કંઈ નહીં. આ બધું માંગરોળ ગામ બધું ઢહરી પડ્યું આ મકાના, અને આ ચૂંટણી ઓઢાડવામાં 7 વર્ષથી ચાલુ છે.